ભાવનગરમાં ખાનગી નવરાત્રી આયોજન દરમિયાન યુવતી સાથે છેડતીનો બનાવ બનતા પોલીસે યુવકની કરાય અટકાયત ભાવનગર શહેર જિલ્લામાં નવરાત્રી મહોત્સવની ધૂમધામ હાલ ચાલી રહી છે ત્યારે ખલૈયાઓ રંગીન પોશાક પહેરીને આનંદપૂર્વક ગર્ભે રમતા હોય છે પરંતુ આનંદની વચ્ચે કેટલાક અનિચ્છનીય બનાવ પણ સામે આવતા હોય છે ત્યાં જ એક બનાવ સામે આવ્યો હતો જેમાં યુવતી સાથે છેડતીનો બનાવ બન્યો હતો બનાવની ગંભીરતા સમજતા યુવતીએ તાત્કાલિક ભરતનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી જે બાદમાં પોલીસ દ્વારા ફરિયાદ આધારે ઝડપી કાર્યવાહી કરી છેડતી કરનાર ઈસમ જિગ્નેશ ચૌહાણને ઝડપી પાડ્યું હતું અને હાલ પોલીસવાર આરોપી સામે સ્ત્રીના માનસિક અને શારીરિક સન્માનને આંચકો પહોંચાડવા અંગેની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો હાલ આરોપીને પોલીસ કસ્ટડીમાં રાખી વધુ તપાસ હાથ ધરી હતી ત્યારે બનાવ બાદ શહેરના યુવાઓ તેમજ આયોજકો માટે સ્પષ્ટ સંદેશ છે કે નવરાત્રી જેવા ધાર્મિક અને સાંસ્કૃતિક પર્વ દરમિયાન મહિલાઓની સુરક્ષા સાથે કોઈ પ્રકારનું સમાધાન નહીં કરવામાં આવે પોલીસ તંત્રે પણ નવરાત્રી મેળાવડાઓમાં વધુ સિક્યુરિટી તેમજ ચુસ્ત પેટ્રોલિંગ માટે આયોજન કરવાની વાત કરી છે જેથી ભવિષ્યમાં આવા બનાવો અટકાવી શકાય અશ્વિન ગોહલ ચીન્યુઝ ભાવનગર